નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર અગિયારસો પચાસથી અગિયારસો એંસી, ઈડર અગિયારસો નેવુંથી બારસો આઠ, હિંમતનગર અગિયારસો એંસીથી બારસો સત્તર, ખેડબ્રહ્મા અગિયારસો એંસીથી બારસો, સાવરકુંડલા અગિયારસો વીસથી અગિયારસો છોતેર, મેંદરડા એક હજાર પચાસથી અગિયારસો અડતાલીસ, ભિલોડા અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચ્યાસી, પાંથાવાડા અગિયારસો એંસીથી બારસો, વિસાવદર એક હજાર પચીસથી અગિયારસો એકવીસ, ધારી એક હજારથી અગિયારસો પંચાવન, ગુંદરી અગિયારસો એક્યાસીથી બારસો એક, રાજકોટ એક હજાર એંસીથી અગિયારસો એંસી, વડગામ અગિયારસો નેવુંથી અગિયારસો બાણું, જોટાણા અગિયારસો પાસઠથી અગિયારસો છ્યાસી, કલોલ અગિયારસો સિત્યોતેરથી બારસો બે, બાબરા એક હજાર પાસઠથી અગિયારસો પચીસ, પાટડી અગિયારસો એંસીથી અગિયારસો પંચ્યાસી, ભચાઉ અગિયારસો એકત્રીસથી અગિયારસો છ્યાસી, મોડાસા અગિયારસો દસથી અગિયારસો અઠ્ઠાણું, કુકરવાડા અગિયારસો પચાસથી બારસો સાત, વડાલી અગિયારસો પંચ્યાસીથી બારસો નવ, જેતપુર એક હજાર પચાસથી અગિયારસો એક્યાસી, મોરબી અગિયારસો ચાલીસથી અગિયારસો ચુમ્મોતેર, ઉપલેટા અગિયારસો વીસથી અગિયારસો ત્યાસી, સિદ્ધપુર અગિયારસો પચાસથી બારસો દસ, ડીસા અગિયારસો પચાસથી બારસો પાંચ, ભેસાણા નવસોથી અગિયારસો પિસ્તાલીસ, ગોંડલ આઠસો એકથી અગિયારસો છ્યાસી, આંબલીયાસણ અગિયારસો સાઠથી અગિયારસો ચોરાણું, મહેસાણા અગિયારસો પચાસથી બારસો, ધાંગધ્રા અગિયારસો પચાસથી અગિયારસો પંચાણું, વાંકાનેર અગિયારસો છત્રીસથી અગિયારસો પિસ્તાલીસ, ભુજ અગિયારસો પંચોતેરથી અગિયારસો નેવું, દિયોદર અગિયારસો બાણુંથી બારસો એક, હારીજ અગિયારસો પંચોતેરથી બારસો બે, વાવ અગિયારસો થી અગિયારસો ચોરાણું, માંડલ અગિયારસો એકાણું થી બારસો પાંચ, સમી અગિયારસો સિત્તેર થી અગિયારસો અઠ્ઠાણું, ચાણસ્મા અગિયારસો ચુમ્મોતેર થી બારસો પાંચ, બાવડા બારસો બે થી બારસો બાવીસ, માણસા અગિયારસો સિત્તેર થી બારસો પાંચ, પાલનપુર અગિયારસો નેવું થી બારસો સોળ, ઇકબાલગઢ અગિયારસો પંચ્યાસી થી અગિયારસો નેવું, ઢીમા અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચાણું, ભીલડી અગિયારસો એંસી થી બારસો છ, બહુચરાજી અગિયારસો સિત્તેર થી બારસો છ, મહુવા અગિયારસો સોળ થી અગિયારસો અઢાર, ધાનેરા અગિયારસો એંસી થી બારસો ચૌદ, ભાવનગર અગિયારસો થી અગિયારસો એકસઠ, જામનગર એક હજાર થી અગિયારસો એકોતેર, બોટાદ એક હજાર સાઠ થી અગિયારસો પાંત્રીસ, જુનાગઢ અગિયારસો થી અગિયારસો ત્યાસી, કોડીનાર અગિયારસો થી અગિયારસો ચોર્યાસી, તળાજા એક હજાર અઢાર થી બારસો પાંચ, અમરેલી એક હજાર થી અગિયારસો સત્તાવન, પાટણ અગિયારસો સિત્તેર થી બારસો પાંચ, વિજાપુર અગિયારસો ત્રેપન થી બારસો ત્રેવીસ, ગોઝારિયા અગિયારસો છાસઠ થી બારસો ત્રણ, શિહોરી અગિયારસો એંસી થી બારસો, થરા અગિયારસો પાસઠ થી અગિયારસો નવ્વાણું, કડી અગિયારસો પંચોતેર થી બારસો ચાર, નેનાવા અગિયારસો પચાસ થી બારસો, રાધનપુર અગિયારસો સિત્તેર થી અગિયારસો નેવું, થરાદ અગિયારસો સિત્તેર થી અગિયારસો નવ્વાણું, રાહ અગિયારસો સિત્તેર થી બારસો, અંજાર અગિયારસો પચાસ થી અગિયારસો સત્તાણું, વારાહી અગિયારસો સિત્તેર થી બારસો વીસ, પિલુડા અગિયારસો નેવું થી બારસો દસ, વિસનગર અગિયારસો પચાસ થી બારસો અગિયાર, ભાભર અગિયારસો એંસી થી અગિયારસો છન્નું, તલોદ અગિયારસો પંચાણું થી બારસો પંદર, જસદણ નવસો પચાસ થી અગિયારસો ચુમ્માલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.